Farmtrac champion tractor ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે Farmtrac champian tractor જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. જે પ્રમાણે વિડીયોમાં તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળે છે તે જ કન્ડિશન ટ્રેક્ટરની તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો, ભાઈને Farmtrac champian tractor તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી કરીને તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, એ બધી વાતો તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, Farmtrac champion tractor 39 horse પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 39 એચપીમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2011નો 12મો મહિનો. તમે વિડીયોમાં જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. તે જ પ્રમાણે મોડલ છે 2011નો 12મો મહિનો, એટલે ઓલમોસ્ટ 2012નું મોડલ ગણાય. બાકી કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 39 હોર્સ પાવરમાં તમને ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. ટાયર એકદમ સારા જ્યારે છે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 60-65% જેવા જ્યારે છે ટાયર તમને જોવા મળી જશે. મોટા ટાયર તમને 70% જેવા જોવા મળી જશે. બાકી તો જે પ્રમાણે ટ્રેક્ટર આખું તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, સીટ છત્રી પંખા સારા. બાકી સાઉન્ડ સિસ્ટમ ભાઈ લગાવેલી છે, તમે જોઈ શકો છો. સાદું સ્ટેરિંગ, સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે. 39 હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,70,000. કિંમત અંદાજે રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટર સારું છે ખેડૂત ભાઈઓ. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પીપળી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. તમને જુનાગઢ જિલ્લામાં જયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો વિડીયોમાં નીચે કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, જયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.